બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના કાયમી અને હંગામી કર્મચારીઓ દ્વારા અનોખો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. ગામમાં ઢોલ વગાડીને લોકોને વેરો ભરવા માટે વિનંતી કરી હતી. રાણપુર ગ્રામ પંચાયતના કાયમી અને હંગામી કર્મચારીઓનો છેલ્લા 7 મહિનાથી પગાર થયો નથી. લોકો વેરો નહીં ભરવાને કારણે કર્મચારીઓનો પગાર અટવાયેલો છે. ત્યારે પાણી, સફાઈ, પટ્ટાવાળાના હંગામી 40 કરતા વધારે કર્મચારીઓ સીધી તેની અસર નીચે આવ્યા છે. કર્મચારીઓને પગાર માટે લોકજાગૃતિ વેરો ભરવા માટે લાવવા મેદાનો ઉતરવું પડ્યું હતું.
આગામી કાર્યવાહી કરશું.
મારું નામ પ્રકાશભાઈ છે. હું રાણપુર ગ્રામ પંચાયતમાં પટ્ટાવાળા તરીકે કામ કરું છું. અમારા 8-8, 9-9 મહિનાના પગાર બધા કર્મચારીના ચડ્યા છે. રેલી એટલા માટે કાઢી છે કે ગ્રામજનો જો આમાં સાથ સહકાર આપે અને એમના જે વેરા બાકી છે એ આ 7 દિવસમાં ભરે તો આ તહેવારના હિસાબે બધા કર્મચારીના પગાર મળી રહે, એ હેતુથી અમે આ રેલી કાઢી છે. કારણ કે દરેક કર્મચારીને ઘર ચલાવવામાં તકલીફ પડે છે. જો ગામ આ વેરો ના ભરે તો કર્મચારીના પગાર અટકી જાય છે. પંચાયતને બીજી કોઈ આવક નથી.
જો આગામી સમયમાં આપનો પગાર નહીં થાય તો આપના દ્વારા કેવા કાર્યક્રમ?
તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની અમારે ફરજ પડશે.
મારું નામ દિલીપ શાંતિલાલ રાઠોડ. હું રાણપુર ગ્રામ પંચાયતમાં પટ્ટાવાળાની પ્રવૃત્તિ કરું છું. એટલે અમારા પગાર બધાના 7-7 મહિનેથી બાકી છે. જો ગામવાળા વેરો ભરે તો એ પગાર અમારા બધાના થાય. માથે તહેવાર આવે છે, ઝીણું મોટું કામ પંચાયતમાં કરાવવાનું રહેશે. વરસાદ વાવાઝોડું હોય એટલે તાસ નાખવાના પણ ફેરા નાખવા પડે છે. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવી પડે એટલે ગામ લોકોને સમજી વિચારીને તેમના ઘર વેરા, પાણી વેરા જે કંઈ આવતો હોય એ ભરવા વિનંતી.
ગામના કોઈ પૈસા ભરતા નથી ને અમારા પગાર થતા નથી.
કેટલા ટાઈમથી તમારો પગાર નથી થયો?
7 મહિના નથી થયો. વિરોધ જ કરવો પડે, ન ભરે શું કરવું પડે?
માથે તહેવાર આવ્યા.
માથે તહેવાર આવ્યા, કોના મોઢે રહેવું મારે, તમે વિચાર કરો.
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર.
રાણપુર ગ્રામ પંચાયતના કર્મચારીઓએ પગારની માંગ સાથે રેલી કાઢી છે. શું વિગત છે, શું પ્રશ્નો છે?
અમારી વસૂલાતની ઝુંબેશ પૂર ઝડપે ચાલે છે. માંગણા બિલ, નોટિસો અને જાહેર જનતાને જાણ થાય એ રીતે બેનરો પણ દરેક સ્થળે લગાડ્યા છે. છતાંય લોકોમાં વેરા ભરવાની અવેરનેસની કંઈક ખામી હશે, કંઈક ચૂક થાય છે, એટલે ગામને અમે જાગૃત કરવી છે અને વહેલામાં વહેલી તકે બધાના પગારો થાય એ પ્રયત્ન અમારા પૂરજોશમાં ચાલે છે. લગભગ 4-5 મહિનાના, કોઈના 2 મહિનાના હોય તો કોઈના 4 મહિનાના હોય એવા પગાર ચડેલા છે. અને ગ્રામ પંચાયતમાં કર્મચારીનો પગાર વેરાથી જ થાય છે. સરકારની ગ્રાન્ટો આવે છે એમાં અનિયમિતતા બહુ છે, ઘણા ટાઈમથી ગ્રાન્ટ આવી જ નથી, એટલે વેરાથી જ પગાર થાય. અને લોકોને પણ આપના માધ્યમથી કહું છું કે બને તેટલા ઝડપી વેરા ભરી અને આ લોકો યુદ્ધના ધોરણે જ્યારે કહો ત્યારે કામ કરતા હોય છે. વરસાદ, તડકો, ઠંડી જોયા વગર પણ અમારા માણસો કામ કરતા હોય તો એમનો હક બને છે કે અમારે પગાર કરવા જોઈએ. અને
કેટલા કર્મચારીઓ છે આવા?
આશરે 70 કર્મચારીઓ છે અને હું પોતે, અમારા બંને તલાટીઓ, આખો કર્મચારીગણ બધાએ તે વેરા વસૂલાતમાં લાગી ગયા છે. એટલે ટૂંક સમયમાં વેરાની રિકવરી થઈ જશે અને બધાના પગાર થઈ જવાના.
ચીમકી પણ આપી છે.